ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੈਨੂੰ ਰੱਬ ਨੇ ਬਣਾਇਆ, ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੈਨੂੰ ਰੱਬ ਨੇ ਬਣਾਇਆ, ਦਿਲ ਕਰ ਵੇਖਦਾ ਰਵਾਂ, ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੈਨੂੰ ਰੱਬ ਨੇ ਬਣਾਇਆ।
એ તાર સુટકેસમાં નથી?
ઓય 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 ઓય,
હે, આ સુટકેસમાં તારું ઠેલીમાં નથી થયું.
નથી ભાઈ, દાચ્યો દાચ્યો નથી. એકચ્યુઅલીમાં વાળ ઓળા હે કે નહીં?
ઓળે જાય એમને રાતે હું જોયું.
હે ભેડા
નો, મારે તો
ભેડા ભેડા, એ એકચ્યુઅલીમાં ઓળા હે કે નહીં વાળ?
સોરી દોસ્ત.
Hey guys, welcome to my another vlog.
હાલો મિત્રો,
આજે છે હર્ષિલની વેડિંગ સંગીત. આ જો રેડી થઈ ગયા છે આપણા જાનૈયાઓ. આ આ મોરે મોરા વાળા છે આજે, દેખાય નહીં ભેડા? મોરે મોરા આવવા દેવાનો છે.
આવાજ દ્યો, આવાજ દ્યો, આવાજ દ્યો.
હાલો, હા, આપણા વરાજા પહોંચી રહ્યા છે.
રાજા પણ જો રેડી છે આજે.
એ વરાજા, તમે આમ થોડોક આમ પોઝ આપી દો યાર આમ.
રાઈટ,
ઓ ભાઈ, આમ વરાજો રૂમાલથી ન કરવાનું હોય, ટીશ્યુ પેપરથી
સાફ સુફ કર લેતા હું થોડા.
અરે કમાતો નથી વરાજા.
કરવાનું હોય. આખું મોઢું થોડું ટીશ્યુ.
I found a love for me. Well, darling, just dive right in.
कोई लफ्ज ही नहीं इस दुनिया में, कर दे जो ये बयां, तू क्या है मेरे लिए। मैंने मांगा था रब से बस एक ही सितारा, बदले में दे दिया मुझको तारों से भरा उसने आसमां ये सारा। ओ सजना मैं तेरा तू मेरी हो गईया, ओ सजना मैं तेरा तू मेरी हो गईया।
तो क्या कहना चाहते हो दीप भाई?
कुछ नहीं भाई को सलाह देना चाहता हूँ कि सही है,
भाई तेरी भी बाकी है।
ના, વારો આવજે.
सही है भाई, जो भी कर रहा है, क्योंकि मैं बा, खुद बाकी हूँ।
सही है।
એ લોકો તો વયા જાય.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani, સ્વાગત છે તમારું ગમે બ્લોગમાં. સો આજે છે આપણી કારમાં આપણા મનોજભાઈની. કેમ છે મનોજ?
બહુ સારું જ છે ભાઈ,
બરાબર, બાકી ફિટ એન્ડ ફાઇન.
સારું જ હોય ને.
ફાંદો થોડો ઘટાડો હવે.
ઘટાડશું ઘટાડશું.
તો અત્યારે જઈએ છીએ આપણે હર્ષિલના મેરેજમાં. તો અત્યારે હમણાં ચાર વાગે એની જાન ને એવું નીકળવાની છે. તો હમણાં પહોંચ્યા હર્ષિલ, હર્ષિલ નહીં સોરી, હર્ષિલ તો હશે જ ત્યાં, મોહિત મોહિત ને ભેડા હમણાં આવે છે. તો ચાલો હવે ત્યાં હમણાં મળીએ, થોડીક વારમાં આવતા જઈશે. ચાલો હવે ત્યાં જઈએ. તો અત્યારે બ્લેઝર પહેરીને રેડી થઈ ગયા છે. હજી જાન તો હમણાં ઉપડવાની છે, અત્યારે તો એકદમ ખાલી છે. તો we are ready. આપણા ભેડા સાહેબ મોરે મોરા વાળા પણ એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે જ્યાંથી જાન ઉપડવાની છે એ બાજુ જઈએ છે. કઈ કઈ વાળ કઈ ગેટેથી ઉપડવાની છે ભેડા?
Vijaynagar one.
Vijaynagar one. Okay, Vijaynagar one થી અત્યારે ઉપડશે. અને જો મનોજ પણ રેડી. હે વરરાજો રેડી, ડન, તૈયારી. પાછું વળવું છે કે નથી વળવું? હે કાંઈ નહીં, હાલો તો ફાઇનલી જવું છે એમ ને તઈ.
વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ઝોટાળી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે રતન.
વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનો ના તેડા રે. જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળાને લેવા રે.
ફાઇનલી ગાઈસ, હવે હર્ષિલભાઈની જાન લઈને આવી ગઈ છે સક્સેસફુલ. કેવી કરી ભેડા જાન?
બહુ મસ્ત, આવી ગઈ.
જબરદસ્ત હા હા, આપડે તો મોહિતભાઈ અણવર છે અને બેસી ગયા છે, એને ફૂલ કેર કરે છે અત્યારે. ફૂલ કેર કેર કરજો. હા, અણવર બન્યા છો.
બેન્ચીસ નો માણસ.
હા હો, બેન્ચીસમાં બાજુમાં જ બેસો ને.
Benches partner.
Bench partner की केयर करता हुआ अपना मोहित सोर.
વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે. જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળાને લેવા રે.
દાન જે કરે છે ભાર્યાના રૂપમાં કરે છે, પત્નીના રૂપમાં કરે છે, પણ એની દીકરીનું દીકરત્વ અને એનું કન્યાત્વ તો એના પિયરમાં સુરક્ષિત બેઠેલું જ હોય. કોઈ પણ દીકરી હોય, દીકરીને વળાવે ત્યારે રુદન, બધા એના આંખમાં આંસુ આવી જાય. એની પણ કથા આની અંદર બતાવેલી કે દીકરીને વળાવે ત્યારે દુઃખ શું કામ થાય. વીસ બાવીસ પચીસ વર્ષની દીકરી ઈશ્વરે એને એની થાપણ તરીકે આપી છે કે એનો સમય થાય એટલે જેની હોય એને એને સોંપી દેવાની છે. આ દીકરીનું મહત્વ છે. અને એટલે જ અમારો કવિ કાગ લખે કે લૂંટાઈ ગયો મારો લાલ ખજાનો અને દાદ હું જોતો રહ્યો, આ જાન ગઈ નિજ ઘરને મારો આ સુનો માંડવડો, કાળ ઝાકેરો કટકો મારી આજ ગાંઠથી છૂટી ગયો. સુનો માંડવડો જે શબ્દ છે આ માંડવાની વાત નથી. બાપના હૃદય રૂપી માંડવો દીકરીની વિદાય પછી સુનો થઈ જાય. દીકરી શું છે એનું મહત્વ ક્યારે સમજાય કે દીકરીને વળાવીને તમે ઘરે પાછા આવો ત્યારે ખબર પડે કે દીકરી કોને કહેવાય. આપણે અત્યારે દીકરીથી ડરીએ છીએ, દીકરી જન્મે એટલે આપણે હેરાન પરેશાન થઈ જઈએ, એવો એક સમય વચ્ચે વયો ગયો. પણ દીકરી શું છે એ ક્યારે ખબર પડે કે તમે દીકરીને વિદાય કરીને પાછા આવો ત્યારે. એનું ઘર, એનો સંસાર, એનો માંડવો, બધું મને તમને ફીકું દેખાય. આનું નામ છે દીકરી. સાદું વર્ણન મારે કરવું નથી, આમાં તો ઘણું લખેલું છે, પણ એ વર્ણન આપણે કરવા બેસીએ તો એક કલાક જતી રહે. અને ત્રિવલ વિક્રમસ્ય સંવંત બે હજાર એક્યાસી.
માંડવે જામ્યા મેળા રે, વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે.
લે, ઘડી કોણ મળી ગયા તો જોઈ જવો હર્ષિલ. હા.